રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મહાકુંભમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે આજે દસમી ફેબ્રુઆરીએ સંગમમાં ડૂબકી લગાવી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમની સાથે હાજર હતા. મહામહિમે સંગમ ખાતે હોડીની સફર કરી અને પક્ષીઓને ચણ આપ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મુલાકાતને ધ્યાનમાં રાખીને શહેરમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. માતા ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીના સંગમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આસ્થાની ડૂબકી લગાવીને સનાતન આસ્થાને મજબૂત પાયો આપ્યો. દેશના પ્રથમ નાગરિક માટે સંગમમાં પવિત્ર ડૂબકી લગાવવાનો આ એક ઐતિહાસિક ક્ષણ છે. ત્યારબાદ પોતાની ધાર્મિક શ્રદ્ધાને વધુ મજબૂત કરવા માટે તે અક્ષયવટની મુલાકાત લેશે અને પૂજા કરશે. શ્રદ્ધા વાલકરના પિતા વિકાસ વાલકરનું રવિવારે નવ ફેબ્રુઆરીએ હૃદયરોગના હુમલાને કારણે અવસાન થયું. તેઓ મુંબઈ નજીક વસીમાં પોતાના પરિવાર સાથે રહેતા હતા. તેમની પુત્રી શ્રદ્ધા વાલકર ઉંમર સત્યાવીસની બે હજાર બાવીસમાં હત્યા કરવામાં આવી હતી અને તેના શરીરના ટુકડા જંગલમાં ફેંકી દેવામાં આવ્યા હતા. તેમની પુત્રીની ક્રૂર હત્યા પછીથી તેઓ આઘાતમાં હતા. તે વર્ષોથી તેની પુત્રીના અંતિમ સંસ્કાર માટે તેના શરીરના બાકીના ટુકડા મેળવવાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ તેમની છેલ્લી ઈચ્છા પૂરી થઈ શકી નહીં. અઢાર મે બે હજાર બાવીસના રોજ આફતાબે શ્રદ્ધાનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. આ પછી શ્રદ્ધાના શરીરને પાંત્રીસ ટુકડાઓમાં કાપીને ફ્રીઝરમાં રાખવામાં આવ્યું. આ મામલો છ મહિના પછી પ્રકાશમાં આવ્યો, જ્યારે તેના પિતા વિકાસ વાલકરે તેમની પુત્રીના ગુમ થવાની ફરિયાદ નોંધાવી. પિતાએ ઘણા મહિનાઓ સુધી તેની પુત્રી વિશે જાણવાનો પ્રયાસ કર્યો, પણ તે તેને શોધી શક્યો નહીં. આ ઘટના બાદ સમગ્ર દેશમાં અરાજકતા ફેલાઈ ગઈ. આફતાબે શ્રદ્ધાની હત્યા જ નહીં, પણ તેની ઓળખ છુપાવવા માટે તેનો ચહેરો પણ બાળી નાખ્યો અને તેના શરીરને પાંત્રીસ ટુકડા કરી ફ્રીઝરમાં રાખ્યું. પછી રાત્રે દરેક ટુકડાને જંગલમાં ફેંકી દેવામાં આવતા દિલ્હી પોલીસે બાર નવેમ્બરના રોજ બે હજાર બાવીસ આરોપી આફતાબની ધરપકડ કરી હતી અને ત્યારથી તે દિલ્હીની તિહાર જેલમાં બંધ છે.